ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
મંગળવારે મોડી રાત્રિએ ખૂનનો ખેલ ખેલાયો હતો. મિત્રો સાથે ચાલવા નીકળેલા યુવકને ચારથી વધુ યુવકોએ ભેગા મળીને માર માર્યો હતો. જે પૈકી એક યુવકે ચપ્પુના ઘા ઝીકી દેતા યુવકનું મોત નીપજ્યું હતું. રાંદેર પોલીસે હત્યાનો ગુનો નોંધી ત્રણ હત્યારાઓની ધરપકડ કરી છે, જ્યારે બીજા બે અજાણ્યા હત્યારાઓ ફરાર છે. મૃતક તેના મિત્રો સાથે જઈ રહ્યો હતો ત્યારે સામેથી હત્યારાઓ આવી રહ્યા હતા, ત્યારે મૃતક અને તેના મિત્રોની મજાક કરતા તેઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને યુવકનું ઢીમ ઢાળી દેવામાં આવ્યું હતું. રાંદેર પાલનપુર પાટિયા સ્થિત રોકડિયા હનુમાન મંદિરની સામે પ્રશાંતનગર સોસાયટીમાં રવિન્દ્ર હરિલાલ નિષાદ મિત્રો સાથે રહેતો હતો. ગઈકાલે મોડી રાત્રિએ રવિન્દ્ર નિષાદ મુકેશ પ્રજાપિત અને સહિત તેના મિત્રો સાથે ચાલવા નીકળ્યો હતો. પ્રશાંતનગર સોસાયટીની બહારથી તેઓ પસાર થઈ રહ્યા હતા, ત્યારે સામેથી પંકજ ગોસ્વામી, અંકિત પાસવાન, અમિત પાસવાન અને બીજા તેના મિત્રો આવી રહ્યા હતા.
સર, ચપ્પુના ઘા મારી હત્યા થઈ છે, શું છે ગુનાની હકીકત અને આરોપીની વિગત?
રાંદેર પોલીસ સ્ટેશનમાં એક હત્યાનો બનાવ બન્યો છે, જેમાં પ્રશાંતનગર સોસાયટી વિભાગ 2 છે, રોકડિયા હનુમાન મંદિરની સામે જાહેર રોડ ઉપર કેટલાક રાતના સમયે કેટલાક માણસો હામ હામે જતા હતા, ત્યારે અચાનક એક અથડાવાનો બનાવ બન્યો અને એની અંદર ઉગ્ર બોલાચાલી થઈ અને એની અંદર એક છોકરાએ આ કામે મરણ જનારને ચપ્પુનો ઘા મારી દીધેલ અને એ ઘા મારી દેવાથી એને બ્લીડિંગ થઈ ગયેલ હતું વધારે પડતું. પછી કોઈ તાત્કાલિક 108ને ફોન કરી અને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલ ને જ્યાં એને મૃત જાહેર કરેલ છે. આમાં બનાવ એવું છે કે સામાન્ય બોલાચાલીમાં બનાવ બની ગયેલ છે અને અત્યારે તપાસ ચાલુ છે.
સર, તપાસમાં કેટલા આરોપી છે એવું કંઈક ખ્યાલ?
અત્યારે 5-6 આરોપીઓનું જાણવા મળે છે. એમાં ફરિયાદમાં 4 આરોપી, 3-4 આરોપીના નામ તો લખ્યા જ છે, બીજા હજુ તપાસ ચાલુ છે.
સર, ચપ્પુના ઘા કેટલા માર્યા છે?
ચપ્પુના ઘા 2-3 ઘા વાગ્યા છે અત્યારે તો. અત્યારે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળે છે.
પંકજ અને તેના મિત્ર બંનેએ રવિન્દ્ર નિષાદ અને તેના મિત્રોની મશ્કરી કરી હતી, જેથી બંને જૂથ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં પંકજ અને તેના મિત્રએ રવિન્દ્ર નિષાદ સાથે મારામારી કરી હતી અને પંકજે રવિન્દ્રને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા, જેમાં રવિન્દ્રને ગંભીર ઘા લાગ્યા હતા. ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. રાંદેર પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો હતો. પોલીસે પંકજ ગોસ્વામી, અંકિત અને અમિતની ધરપકડ કરી હતી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.